Sabarkantha ના ખેડબ્રહ્મા તાલુકામાં ભારે વરસાદે ભારે તારાજી સર્જી હોવાના દ્રશ્યો સામે આવ્યા. ભારે વરસાદને લઈ ખેતીને મોટું નુકસાન થવાની ભીતિ સેવાઈ રહી છે. તાલુકા વિસ્તારના ખેતરોની સ્થિતિ જળબંબાકાર સ્થિતિ હોવાની વાત સામે આવી. આ સાથે જ કપાસ, મગફળી, સોયાબીન સહિતના પાકમાં ઢીચણસમા પાણી ભરાતા જગતના તાતને રોવાનો વારો આવ્યો છે. ભારે વરસાદના કારણે ખેતીને મોટા પાયે નુકસાન થતા ખેડૂતોની હાલત કફોડી બની છે.
રાત્રે જે ભારે વરસાદ પડ્યો એના કારણે આપણા દેરોલ સીમની આજુબાજુની જે સીમ છે આપણે ત્યાં હરણાવ નદીના કારણે ભારે પૂર આવેલું અને એના કારણે આજુબાજુના સર્વે નંબરોની અંદર જે પાકનું વાવેતર હતું, કેળા, સોયાબીન અને મગફળી જેવા, એનું ધોવાણ થયેલું છે. તો અમે સર્વે કરી અને જે તે વિભાગને તેની અથવા યોગ્ય એમનું વળતર મળે એ માટે સર્વે કરીશું.
પૂર આવ્યું અને અમારા અનાજ બધું જે પાક્યું હતું એ બધું તણાઈ ગયું છે અને સરકાર સાહેબને વિનંતી કે જે ભરપાઈ અમારે જે થાય એ સર્વે કરી અને અમને વળતર મળે. મારે મગફળી છે, કપાસ છે, મકાઈ છે, સોયાબીન, પછી કેળાની ખેતી કરેલી અમુક લોકોએ, આ બધું સાફ તણાઈ ગયું છે અને સરકાર સાહેબને વિનંતી કે અમને વળતર રૂપે કંઈક આપે.
વરસાદ બહુ પડેલો, જે તે હરણાવ નદીમાં પૂર આવવાથી જે પાક બધા નુકસાન આવેલા છે, જે તે સરકારને અમને વિનંતી છે કે અમને બધાને વળતર પરત.